નમસ્કાર, જય માતાજી બધા ખેડૂત મિત્રોને નમસ્કાર. ને વાત કરવી આજે જે ચણાના પાકમાં જે અત્યારનો હાલનો મોટો જે પ્રશ્ન છે તે જે કે પીળિયો, જાંબુડીયો અને હુકારો. પાણી પાયાના પાંસઠ દિવસ પછી ખેડૂતોને એવા પ્રશ્ન છે કે જે ચણા પીળા જ દેખાવા મળ્યા છે, લાલ લાલ કલરના. તે આમાં એવું થયું છે કે જે ફૂગનો જે એટેક આવ્યો છે, જે જીરું હોય કે શેણ્યા હોય, ફ્યુઝરમ નામની જે ફૂગ હોય થોડી એ. અને આપણે પહેલાં જો કે વાવેતર કરીને રાસાયણિક ખાતર આપીને પછી કાંઈ આપેલું જ નથી ટૂંકમાં એમ. એટલે આપ્યા હોય રાસાયણિક કે કાળા દાંત ઓલા બધા જે ડબલા પાયા હોય, પણ આ ડબલાથી કાંઈ ફેર પડવાનો નથી. અને પાવડરો જે આપણે પાવાની સિસ્ટમ છે ખેડૂતોમાં, દરેક જિલ્લામાં, દરેક આખા ગુજરાતમાં છે, જે પાવડરો એ સાવ ખોટું છે. પાવડરો પાવાનું બંધ કરો, એ કોઈ કામ આપવાનું નથી. ને રહી વાત એ કે આ જે પ્રશ્ન આવ્યો તે આવ્યો કઈ રીતે, શેની ખામી છે એને આવ્યો, એ આપણે પહેલાં જાણવાનું મહત્ત્વ છે કે જો પાણી આપ્યું અને શુષ્ક હવામાનમાં જે આપણા તાણી થોડીક શેણાને આપી દીધેલી હોય કે જીરું હોય કે શેણા હોય, આ બે શિયાળુ પાકમાં આ બેમાં આ પ્રશ્ન જોવા મળે હુકારો. તો એમાં થયું એવું કે હાલો તાણ દીધી, તંતુ મૂળ તો ગણાય છે આપણે ડબલા જે ઓલા ભૂમિકના ને એવા ઘણા પાવેલા, તો એમાં તંતુ મૂળ ગણાય છે, પણ સોટી મૂળ જે ચાલીસ પિસ્તાલીસ દિવસનો શેણા કે જીરુંનો જે પાક થાય એટલે વરિયાળી છે, પોપટા ફ્લાવરિંગ આપણે આવે એટલે ડાળીની સંખ્યા વધવાની છે, ફૂલ આવવાના છે, ચણા થોડાક મોટા થવાના છે. તો ત્યારે તેને ચણાને ખોરાકની જરૂર પડી. તો ખોરાક તો આપણે કોઈ કંઈ આપ્યો નથી. આપ્યો હોય તો એ પાયાના ખાતરમાં રાસાયણિક તરીકે આપ્યો છે, ડીએપી યુરિયા, જે અમારે તો ઇનકા ડીએપી આપે છે તો એ આપ્યો છે, તો એનો પાવર અત્યારે પૂરો થઈ ગયો છે. અત્યારે જે આ મેન કારણ છે એ ખોરાક ન મળવાને કારણે આ જે આ આનું નિર્માણ થયેલું હોય એવું લાગે. તો ખોરાક તો આપણે કંઈક આપવો પડે ને, તો ખોરાક આપવો તો કેવો આપવો, સુકારો આવે તો, અને દવા છાંટવી તો કેવી છાંટવી કે જમીનમાં જે જઈને ફૂગને હટાડે કે બંધ કરે. કોઈ પણ એગ્રોવાળા આપણને એવું નહીં કે હાલો તમે પહેલું પીએચ છે, બીજું પીએચ છે કે ત્રીજું પીએચ છે. અત્યારે ટાઈકોડરમાં જે આપણે ફૂગ આવે છે, ટાઈકોડરમાં સુડોમોનાસ કે આ તમે પાણી જોડે પીવડાવો, તો એ આપણને કોઈ દી એગ્રોવાળો કોઈ નહીં કહે એમ, કારણ કે એ કહે તો આપણે આવડવા કોઈ ઇસ્યુ આવવાનું નથી, તો એના ડબલા વેચાવાના નથી એમ. એવી જ રીતે અત્યારે તમારે એને ખોરાક પૂરો પાડવો હોય તો તમામ તત્વો આવી જવા પડે કે મેગ્નેશિયમ, સલ્ફર, બોરોન કે એનપીકે જે ખોરાક આપવાનો હોય. હા, ક્રાંતિ કરીને એક જે પ્રોડક્ટ આવે છે ક્રાંતિ, તે ગમે તે છોડનો ખોરાક છે એમ. આપણે તો રાસાયણિક આપી દેવી છે, પછી કંઈ કોઈ ખોરાક આપતા નથી, પછી ઉત્પાદન ઘટે, હુકારો આવે, ઘણું બધું આવા પ્રશ્ન આવે. પણ પછી આપણે શું છે, ગાંડા થઈને સીધા એગ્રોવાળા ભાઈ આમ થયું છે, આમ થયું, એટલે એગ્રોવાળા ના શું આપણને પધરાવા જ બેઠા છે બધું એની ઘોડે. તો મેન પ્રશ્ન આવ્યો ક્યાંથી કે જમીનનું જે સોટી મૂળ છે, તંતુ મૂળ છે, એ બધું કમ્પ્લીટ છે, પણ સોટી મૂળ જે મેન મૂળ જે ખોરાક લેવાનું જે જીરું હોય, શેણા હોય, એના માટે એવડું એ જ થોડુંક ડેમેજ થઈ ગયેલું. એટલે આ શેણા લાલ ને પીળા ને જાંબુડિયા ને આવી રીતનો જે કંઈ આ સુકારો આવ્યો છે એ અમુક દેખાય છે. તો આ બધાનું સોલ્યુશન એક જ છે કે તમે જે બજારમાંથી કોઈ એગ્રોમાં જઈને પૂછો કે અત્યારે પ્લસ ચણા જીરુમાં જે ખોરાક તરીકે જે પૂરું પડતું એવી કોઈ પ્રોડક્ટ એક આપી, અને એક છે જો કે માઇક્રોન્યુટ્રનનો એકાદ છંટકાવ કરી દો તો હાલે. અને જે અત્યારે જમીનમાં જે રહેલી પિયત આપો એટલે જે ચાર પાંચ ઇંચ સુધી જે ફૂગ હોય છે તે તેને કંટ્રોલ કરે કે હટાડે કે નથી ભગવે ખાઈ જાય આવી કોઈ પ્રોડક્ટ એકાદી ગોતી અને ખેડૂત મિત્રો જો છંટકાવ કરે તો એના માટે એ સારું રહેશે. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું હું કહેતો નથી, મજા આવે તો કહેજો, માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો. જય માતાજી.